યુપીએલ યુનિવર્સિટી અને બીડીએમએ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ દ્વારા Revolutionizing Chemical Manufacturing: Unlocking Scalable Innovation અને એફિશિયન્સી ઉપર બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના કમ્પ્યુટર એન્જિનિયરિંગ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને કેમિકલ ટેકનોલોજી વિભાગોએ સીડીએમએના સહયોગથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ દ્વારા Revolutionizing Chemical Manufacturing: Unlocking Scalable Innovation અને એફિશિયન્સી પર બીજી અને ત્રીજી જાન્યુઆરીના રોજ બે દિવસીય ઉદ્યોગ તાલીમ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ મુકેશ ચૌબે, યુનિટ હેડ, યુપીએલ યુનિટ થ્રી, ડોક્ટર શ્રીકાંત વાઘ, પ્રોવોસ્ટ અને ડોક્ટર ઓમપ્રકાશ મહાદવાડ, ડીન, એન્જિનિયરિંગ અને સીએમઈ સહિત આદરણીય મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સંબોધન દરમિયાન શ્રી ચૌબેએ આધુનિક ઉદ્યોગોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વધતા મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને ભાર મૂક્યો હતો કે એઆઈ સંચાલિત તકનીકો અપનાવવી એ હવે વૈકલ્પિક નથી, પરંતુ સતત વૃદ્ધિ અને સ્પર્ધાત્મકતા માટે નિર્ણાયક છે. પ્રોફેસર નિલેશ બડગુજરે તાલીમ કાર્યક્રમના ઉદ્દેશ્યની રૂપરેખા આપી જણાવ્યું કે તેનો ઉદ્દેશ્ય રાસાયણિક ઉદ્યોગમાં પ્રક્રિયા કાર્યક્ષમતા, સલામતી અને નવીનતા વધારવામાં એઆઈ અને એમએલની વિસ્તરી રહેલી ભૂમિકાને વ્યવહારુ એક્સપોઝર આપવાનો છે. ટેકનિકલ સત્રોની શરૂઆત ડોક્ટર વૈભવ ગાંધી, પ્રોફેસર અને નિયામક, Faculty Development and Update Tinkering Hub, Parul University, Vadodara દ્વારા થઈ. તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉત્ક્રાંતિ વિશે ચર્ચા કરી, જેમાં લાર્જ લેંગ્વેજ મોડલ્સ એલએલએમ અને સ્મોલ લેંગ્વેજ મોડલ્સ એસએલએમ નો સમાવેશ થાય છે. બીજું સત્ર નરેન્દ્રકુમાર, આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની નવી મુંબઈ, મદદનીશ સંશોધક વૈજ્ઞાનિક દ્વારા વિતરિત કરવામાં આવ્યું હતું, જેમણે વર્ટેક્સ એઆઈ અને પાવર બીઆઈ અને નોટબુક એલએમ જેવા ડેટા એનાલિટિક્સ સાધનો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ત્રીજા સત્રનું સંચાલન Saint Francis Institute of Technology, મુંબઈના પ્રોફેસર ડોક્ટર કવિતા સોનાવણે દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે રાસાયણિક ક્ષેત્રે એઆઈ એપ્લિકેશન વિશે વિગતવાર વર્ણન કર્યું હતું, જેમાં ઓપરેશનલ કાર્યક્ષમતા, સલામતી અને નવીનતામાં થયેલા સુધારાઓ પર પ્રકાશ પાડ્યો હતો. રિલેશ મહેતા દ્વારા ચોથા સત્રમાં પ્રાયોગિક ઉદ્યોગ પરિપ્રેક્ષ્ય સાથે પ્રક્રિયા ઓપ્ટિમાઇઝેશન, ઉર્જા અને ઉત્સર્જન ઓપ્ટિમાઇઝેશન, જનરેટિવ એઆઈ અને ડેટા વિઝ્યુલાઇઝેશન સહિતના મુખ્ય ખ્યાલો આવરી લેવામાં આવ્યા હતા. ટેકનિકલ સત્રો પછી મુખ્ય અતિથિ સત્યબાલન, યુનિટ હેડ, ઝેન્ટિવા પ્રાઇવેટ લિમિટેડ, અંકલેશ્વરની હાજરીમાં સમાપન સમારોહ યોજાયો હતો. તેમના સંબોધનમાં તેમણે સંગઠનાત્મક આવશ્યકતાઓ અને વ્યવહારિક શક્યતાઓના આધારે એઆઈ તકનીકોને અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોર, બીડીએમએના ચીફ એક્ઝિક્યુટિવ એ કે સાહની, ડીન ડોક્ટર ઓમપ્રકાશ મહાદ્વાડ, ડોક્ટર કેયુર દેસાઈ, પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ અને બંને વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ મિત્તલ પટેલે કરી હતી. આ કાર્યક્રમનું સંકલન રૂપાલી અત્રદે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને IT, અને અપૂર્વ ચક્રવર્તી, કેમિકલ ટેકનોલોજી દ્વારા ડોક્ટર કેયુર દેસાઈ, ડોક્ટર નિલેશ બડગુજર અને મિત્તલ પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ બીડીએમએ સમિતિના સભ્યો અને જયેશ ત્રિવેદી, બીડીએમએ ચીફ એક્ઝિક્યુટિવના સમર્થન સાથે કરવામાં આવ્યું હતું. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને કેમિકલ ટેકનોલોજી વિભાગના ફેકલ્ટી સભ્યોના સમર્પિત પ્રયાસો, બીડીએમએ સભ્યોના સક્રિય સહકાર સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિતોની સક્રિય ભાગીદારી તેની એકંદર સફળતા દર્શાવે છે.